સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસ ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વરની એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે સ્વામી વિવેકાનંદ રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે સ્વામી વિવેકાનંદ રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રાચીન રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ રમતોમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ત્યારે વિવિધ પ્રાચીન રમતોમાં 1થી 3 ક્રમાંકે આવેલ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ અંગેનો કાર્યક્રમ જીનવાલા હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો, જેમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગર પ્રાથમિક શિક્ષણ ચેરમેન ગણેશ અગ્રવાલ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે વિવિધ રમતોમાં 1થી 3 ક્રમાંકે વિજેતા થયેલ વિદ્યાર્થીને ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.